હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મોગલ, જય હિન્દ. આજે પહેલો દિવસ છે આપણા ફૂલ વ્લોગનો અને ભાઈલાથી આપણો વ્લોગ ચાલુ થયો છે. તો આજે જઈ રહ્યા છીએ આપણે ભગુડા મોગલમાના 29માં પાટોત્સવમાં. તો ટુ બી કન્ટિન્યુ રહેજો. હોલ્ડ કરવા માટે ઊભા રહી ગયા હતા. હવે પાછા જઈએ છીએ અલંગ દરિયા કિનારે. અમે આવ્યા છીએ અમારા બેનના ઘરે ભાવનગરમાં, અહીંયા સતી માતાના મંદિર આગળ નારી ચોકડી, અને હવે જઈ રહ્યા છીએ અલંગ. તો તમે અને હું બંને મજા કરીએ. ટુ બી કન્ટિન્યુ. તો ગાઈઝ, અમે લોકો અલંગ પહોંચી ગયા છીએ ને આ છે બધું અલંગમાં હોડી ને બધા થોડાક સામાનો ને બધું. હેલો, આ ઓલા પાછળ આ બે નથી બોલતા ને.
હેલો.
ગાઈઝ, આ બધી છે ને અલંગની માર્કેટ છે,
જે અમને પહેલેથી ખબર જ નથી.
હા, અમને આજે ખબર પડી.
બહુ સારું કહેવાય.
ઓલી રોસ્ટિંગ કરે મારું, સાંભળો ને તમે બધા.
ત્યાં નથી સાંભળતા લોકો.
તાર રોસ્ટિંગમાં વયું જવાય.
નથી જરૂર, કાંઈ નથી જરૂર.
ગાઈઝ, આ બધું
એ બધું તમારા કામકાજ.
તમે જોઈ શકો છો.
એ બધી શીપ આવે ને જે તૂટે
હા, બરાબર.
બસ, બાકી બીજું આવે છે અલંગમાં કાંઈ છે નહીં બીજું જોવા જેવું.
અચ્છા,
અલંગમાં ખાલી આજે એ રહી ને એ બધાના વાડા હોય.
હા,
શીપ આવે એટલે એનો સોદો થાય અને પછી એની હરાજી બોલાય.
હા,
એને માનો કે શીપ ખરીદી હોય ને, પછી અંદરથી હરાજી બોલાય.
હા,
હરાજી બોલાય એટલે અંદર જે વસ્તુ હોય એની હરાજી થાય.
બરાબર.
એ હરાજી થાય એટલે એ વસ્તુ એને મળે. પછી એમાં એ ચાલુ માનો કે ટીવી હોય, કોઈ એમ બોલ્યું ભાઈ મારે ટીવી લેવા છે, ટીવી જેટલા નીકળે એટલા એના.
હા હા,
પછી એમાં પાછું ચાલુ નીકળે તો એના નસીબ, અને બંધ નીકળે તો એ એનું બધું એનું.
બરાબર.
આ અલંગ આવી ગયો આપણે પ્રોપર અલંગમાં.
એવું એમ ને?
હમ.
ઓકે.
Welcome to Alang. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અલંગ શિપ યાર્ડ.
આ જો હામો દરિયો જ આવી ગયો છે.
હા.
બરોબર. અને આ જે બધે આ બધી તમને ક્રેન્કો દેખાય ને, એ બધી ટ્રેન્ક છે ને આ શીપની ટ્રેન્કો છે.
હા. હા, બરોબર.
શીપ જે આવે ને એનાથી તૂટે, એનાથી બધું મશીન કરીને બધી ઉપડે,
બહાર કાઢવાનું ને
ઉપાડવાની.
બહાર કાઢવાની.
આ તે બધું.
જો આ સામે એક શીપ પડી, એ આ રીતે શીપ આવે સામે.
હા,
આગળ અમને પડી છે, હું તમને બતાવું. બાકી દરિયો છે આ રીતે. અને આ બધા એના મશીન કરીને આ બધા કારીગરો રહે. આ બધું જો હાકળું ને બાકળું બધું પડ્યું છે.
બરોબર બરોબર.
બરોબર.
દીદી, આ તો અમારા જેવું જ છે.
આવશે.
હા હા.
જો આ સામે.
જો, આ જહાજ
ના.
આ દરિયાની અંદર જ પડી છે.
અને સામે આ દરિયો.
કેટલું મોટું છે!
જો.
આ તૂટી ગયેલી છે આવી.
આ તૂટી ગઈ કાકા.
ઓ my ગોડ.
આ બે કેટલી મોટી મોટી.
આ તે હવે તોડાવા આવી છે.
અહીંથી
વાલા.
આ એક દેશોમાંથી બીજા દેશોમાં બધો માલ વાહક ને આ ને તે ને બધું લઈ લઈને ફરતી હોય.
અહીંથી દેખાશે આગળ આમની શીપ. જો ઓલી શીપ જ છે જો.
પેલી સામે પડી
એ તૂટેલી છે ને અડધી.
જો છે શીપ.
હા.
આ દરિયો છે આખો.
એકદમ કિનારે લઈ આવ્યા. આ તો ખેંચીને લાવવી પડતી હશે ને પછી.
તો આવે કાકા, આ બધી છે ને આમ દરિયામાંથી આવે અને દરિયામાંથી આવે ને એટલે પછી આ રોકી દે, સમજ્યા?
હા હા
જો આ તૂટેલી છે.
હા, LNG.
જો આ હવે તમારે ફોટા ફોટા પાડવા હોય ને તો અહીંયા પાડો, હું અહીંયા ગાડી પાર્ક કરી દઉં, બરોબર?
કેટલો મોટો દરિયો છે આ. હા, ધુમાડો ધુમાડો દેખાય છે.
આમ દરિયામાં ના જવાનું.
દરિયામાં નો જવા મળે કાકા, દરિયામાં જવું હોય.
ગાઈસ, આપણે આવ્યા છીએ અલંગમાં અને અહીંયા શીપ બધી પડી છે, અડધી તૂટેલી ને અડધી સાજી છે.
ત્યાંના vlog લઈ લઈ.
અહીંયા તોડકામનું કામ ચાલી રહ્યું છે શીપનું. આ અલંગનો નજારો છે.
ગાઈસ, આ છે અલંગનો દરિયા કિનારો. અમે પહોંચી ગયા છીએ અલંગ શિપ યાર્ડે. તમે જોઈ શકો છો શીપ. આ તો મારું રોસ્ટિંગ જ કરતી મળે. આ શીપ અડધી તૂટેલી છે, અડધી હજુ બાકી છે તોડવાની.
બહુ બધી સિફારસો કરી અહીંયા પ્રાઇવેટ કંપનીવાળાને, ત્યારે એક કંપનીવાળા કાકા બહુ જ સારા હતા, તો એમને અમને અહીંયા દરિયા કિનારો જોવા માટે આવવા દીધા છે. તમે જોઈ શકો છો ગાઈઝ, અહીંનો વ્યૂ કેટલો રમણીય છે, કુદરતી નજારો અને કુદરતના ખોળે ખીલતા હોઈએ ને એવો કંઈક અહેસાસ થઈ રહ્યો છે મને અહીંયા. તમે પણ જો ગમે તે જગ્યાના હોવ, કોઈ પણ ખૂણાના હોવ દેશના, પણ એકવાર જરૂરથી અલંગનો દરિયા કિનારો, અલંગ શીપ યાર્ડ જોવા માટે જરૂરથી આવજો. ખાસ જોવાલાયક જગ્યા છે, થોડુંક નોલેજેબલ બી જગ્યા છે, નથી એમ નથી. અને આ બધા આવી રહ્યા છે. આ બેનને બેનો તો રામ જાણે કાંઈ બોલતું નથી, બોલ તો ખરી કઈ. ગાઈસ, આ છે જહાજ. હવે આ જહાજ તોડશે અને એની હરાજી બોલાશે. અને અલંગના દરિયા કિનારે અવાજ આવે કે ના આવે ગાઈસ, માફ કરજો, થોડુંક સમજવાનો ટ્રાય કરજો. પવનની લહેરો બહુ જ છે જોરદાર, અહીંયા કુદરતી વાતાવરણમાં મજા આવે છે હો ગાઈસ. આયા એકવાર આવા જેવું છે, આયા એકવાર આવા જેવું છે ગાઈસ, કુદરતના ખોળે. આ છે અલંગ શિપયાર્ડ. તો ગાઈસ, અલંગથી અમે ભગુડા જતા હતા ને વચ્ચે હાઈવેમાં અમને આ રીતનું કંઈક મયલો છાયડો. તો હવે એમાં આપણે જમીશું અને મને તો સામાન પકડાઈ દીધો છે આ લોકોએ. જમવું હોય તો હાલો. આ બધાની વાડીઓ જોવાની કંઈક અલગ જ મજા આવે હો. વાતાવરણ બહુ મસ્ત છે ગાઈસ. તો હાલો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. ડુંગળી, છાશ, થેપલા, લસણની ચટણી, કેરીનું શાક, મરચાં અને ભીંડાનું શાક, અને બધા બેસી ગયા છીએ જમવા માટે.
હા, તે દીદી. હા, તમે લોકો બી આવી જાઓ.
તમે લોકો પણ આવી જાઓ ગાઈસ. હાલો ગાઈસ, આ વાડીમાં જમવા બેઠા છીએ. એક ભાઈની વાડી છે, તમને કીધું કે આવી જાઓ મારા વાડીમાં જ જમવા. રસ્તા પર બેસતા હતા તો પછી આવી ગયા અમે વાડીમાં જમવા માટે. અને શું મજા છે આ રીતે ફેમિલીમાં ગોળ કુંડાળામાં બેસીને જ જમવાની કંઈક અલગ જ મજા આવે. ગાઈસ, ફાઇનલી ભગુડા આવી ગયા છે મારા જીવને મળવા માટે. તો બધા કોમેન્ટમાં જય માં મોગલ જરૂરથી લખજો. અને આ છે માતાજીનું જૂનું થડું, ત્યાં દર્શન પણ કરી લીધા અને હવે ભગુડામાં એન્ટર કરી રહ્યા છીએ ગાઈસ. તો બસ થોડુંક કન્ટિન્યુ રહેજો, ભગુડાનું મંદિરના દર્શન કરાવું તમને.
ફાઇનલી ભગુડા પહોંચી ગયા. બસ હવે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી અને જઈએ છીએ મા મોગલના દર્શન કરવા માટે. આ મને બોલતી જ નહીં કઈ. એટલે કઈ શું હે? આ ઓન કેમેરા હોય તો બોલાય નહીં તમારે, પાપ લાગે. ગાઈઝ, આ છે ભગુડામાં મોગલનું ધામ અને અહીંયા આજે થઈ રહ્યો છે 29મો પાટોત્સવ. અંદર દર્શન નથી કરવા દેતા, એટલે હું બહારથી જ તમને ધજાના દર્શન કરાવી દઉં. બોલીએ મોગલ માત કી જય. અને પબ્લિક જોઈને તમે અંદાજો લગાવી જ શકો છો. હજુ રાત્રે પાટોત્સવ છે. બહુ બધું ખાસું ચેન્જ થઈ ગયું એક વર્ષમાં તો. તું જો તો ખરી, હજુ આગળની થીમ તો નકરી ચેન્જ. બોલીએ માંગલ માત કી જય. આ છે મોગલ માનું મંદિર ગાઈસ, પણ અંદર તો ફોટોગ્રાફી કરવા નથી દેતા. સાંજે મતલબ કે હવે તૈયારીઓ થઈ રહી છે ડાયરાની અને હવે અમે લોકો ગાઈસ જમવા જઈશું. હાલો, તમારે પણ મોગલ માના પાટોત્સવની પ્રસાદી લેવી હોય તો. હલો ગાઈઝ, આવું નસીબ કોને હોય કે ભગુડામાં એની સાંજ હોય આટલી મસ્ત. અને ખરેખર હકીકતમાં યાર આ સુકૂન છે દિલનું એમ. કોઈ પણ ટેન્શન હોય અહીંયા ભગુડામાં આવ્યા પછી એ બધા ટેન્શન સાઈડમાં થઈ જાય છે અને બસ એક જ દિલ કહે છે કે માં મોગલ, માં મોગલ ને માં મોગલ, તું છો માં અને હું છું તારું છોરું. તો બધા કોમેન્ટમાં જય માં મોગલ લખજો હો. ગાઈઝ, આ છે મોગલમાની પ્રસાદી. ચલો, તમારે પણ લેવી હોય તો. મળીએ હવે આપણે ડાયરેક્ટ ડાયરામાં. ગાઈઝ, મસ્ત મજાનું જમી લીધું છે, મા મોગલની પ્રસાદી લઈ લીધી છે 29માં પાટોત્સવની અને બસ હવે થોડુંક ડાયરાની મોજ કરીશું આપણે અને થોડોક તમને પણ ડાયરો બતાવીશું. બાકી હું એટલું કહું કે જીવનમાં એકવાર મોગલધામ ભગુડા જરૂરથી પધારજો. આ છે ડાયરાની તૈયારી ગાઈસ.
તો હલો ગાઈઝ, આ બધા તો ડાયરાને માણી રહ્યા, હવે ગોટાઈ ગયા હે ગોટાઈ. આ બધા ઊંઘી ગયા હે ઊંઘી. આપણે તો હજુ ડાયરાની મોજ ચાલે હો ભાઈ.